રાજકોટથી સમાચાર. સરકારી ગોડાઉનમાં દવા પલળી જવાના મામલે ગાંધીનગરથી અધિકારીઓની ટીમ તપાસ કરવા માટે પહોંચી. જીએચએમસીએલના ગોડાઉનમાં દવાનો જથ્થો પલળી ગયો હતો. દવાના સ્ટોક બાબતે ગાંધીનગરથી ટીમ તપાસ માટે પહોંચી. ગોડાઉનમાં સ્ટાફને લઈને પણ તપાસ શરૂ કરવામાં આવી. દવાના જથ્થા અને સપ્લાય અંગે પણ તપાસ કરવામાં આવી. અગાઉ 6 કર્મચારીઓની કરાઈ હતી હકાલપટ્ટી.
રાજકોટના જીએચએમસીએલ ગોડાઉનની અંદર જે દવાના જથ્થાને લઈને ગાંધીનગરની ટીમ અહીંયા પહોંચી છે. પ્રજાપતિ સાહેબ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. સર, થોડા દિવસ પહેલા અમુક કર્મચારીઓને સામે કાર્યવાહી કરવામાં આવી હતી, એ શું કાર્યવાહી હતી?
એ કાર્યવાહી કે જે આપણે એમને ટ્રેનિંગ આપ્યા પછી એમને જે ડેપોની જે જાળવણી માટે આપણે એમને સૂચિત કર્યા હોય અને એ પછી જે પણ આપણી ગેપ આઈડેન્ટિફાઈ હોય તો એ ગેપ આઈડેન્ટિફાઈ થઈ એમાં જે પણ આપણને જાળવણીમાં વિક્ષેપ થઈ એનું તપાસની રિપોર્ટ આપણા ઉપરી અધિકારીશ્રી અને માનનીય મંત્રીશ્રી સાહેબને આપણે જાણ કરી હતી અને એ પછી જે પણ આપણા વિભાગ કક્ષાએથી ને જે પણ છે એક્શન લેવામાં આવ્યા હતા એમાં જે આપણા મેનેજરશ્રીને સસ્પેન્ડ કરે અને જે પણ સહકર્મચારી આમાં જોડાયેલા હતા એ બાબતે આપણે એમને સસ્પેન્ડ કર્યો હતો.
વારંવાર દવાનો જથ્થો પલળી જાય છે છેલ્લા 2 વર્ષથી, બેદરકારી કહી શકાય?
આપણે લાસ્ટ ટાઈમ એ બાબતે થઈ હતી કે જે જથ્થો આપણો નહોતો પણ જે બીડર દ્વારા સપ્લાય થયો અને ચોમાસાની સિઝનમાં જ્યારે ટ્રક આવતા હોય ત્યારે જે કાર્ટન્સ હતા, આ કાર્ટનની અંદર આપણે એક પ્લાસ્ટિક રેપરે આવે છે દવાની ઉપર, એ પણ હોય છે, એ કાર્ટન આપણે પલળ્યા હતા. આપણી દવાનો એ જથ્થો પલળ્યો નહોતો.
બરોબર. અત્યારે શું તપાસ?
અત્યારે અમારું રૂટીન ઇન્સ્પેક્શન છે. અમારા એક કેપીઆઈ હોય છે કે એ ઇન્ડિકેટર પ્રમાણે અમારે એનું ક્રોસ વેરિફિકેશન કરવાનું હોય. એ ડેટામાં કોઈ ડેપો નો જે પરફોર્મન્સ ઓછું દેખાતું હોય છે તો અમે એ ડેપોને જાણ કરતા હોય છે વીસી દ્વારા. એ પરફોર્મન્સમાં કોઈ લૂપહોલ્સ હોય તો અમારી ટીમ બનાવીને આ રીતે અવારનવાર અમે તપાસ કરતા હોય છે.
ચોક્કસથી ગાંધીનગરની ટીમ અત્યારે આવી છે. આ પહેલા અમુક અધિકારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, કાર્યવાહી કરવામાં આવી હતી. વારંવાર દવાનો જથ્થો અને દવાના જથ્થાને લઈને અનેક વખત abpasmita દ્વારા પણ અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા હતા. અત્યારે જે ગાંધીનગરથી ટીમ આવી છે તેમના દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આગામી સમયમાં તેમની સામે જે કંઈ હકીકત છે તે ગાંધીનગર જે ઉચ્ચ અધિકારીઓ છે તેમને રિપોર્ટ સુપ્રત કરવામાં આવશે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, abpasmita, Rajkot.